ઘર તો કેવું હોય કે પક્ષીઓનો કલરવ હોય, ચારે તરફ આમ બાળકો રમતા હોય, ગાર્ડન હોય, બાગ બગીચા હોય, પિન ડ્રોપ સાયલેન્સ હોય અને સ્વચ્છતા એક નંબર.
ભઈલું, સહેજ આગળ લે લે.
હાસ્યથી ભરપૂર ગુજરાતી ફિલ્મ હાહાકાર ટૂંક સમયમાં તમામ થિયેટરોમાં જોવા મળશે. આગામી ગુજરાતી ફિલ્મ હાહાકારના નિર્માતાઓ અને કલાકારો સાથે Bharat Mirrorની ખાસ મુલાકાત દરમિયાન ફિલ્મ વિશે રોજબરોજની પરિસ્થિતિઓને કેવી રીતે રમૂજી સાથે પ્રેક્ષકો સમક્ષ કોમેડી સ્વરૂપે મનોરંજન પીરસવામાં આવ્યું છે અને તે કોમેડી ફિલ્મ થિયેટરમાં કેવો હાહાકાર મચાવશે તે વિશે ચર્ચા કરવામાં આવી.
નમસ્કાર, મારું નામ છે મયુર ચૌહાણ. હવે મારી આવનારી ફિલ્મ છે જેનું નામ છે હાહાકાર. આ ફિલ્મ એકદમ આઉટ એન્ડ આઉટ કોમેડી છે, ધમાલ, ખૂબ મસ્તીવાળી કોમેડી છે અને ફ્રેશનેસ એ છે આ સ્ક્રિપ્ટની અંદર. એટલે મને પોતાને તો આની સ્ક્રિપ્ટ જ્યારે મેં વાંચી ત્યારે એવું લાગ્યું હતું કે I think છેલ્લો દિવસ ફિલ્મ આવી એના પછી ફાઇનલી એક એવી સ્ક્રિપ્ટ મને મારા ધ્યાનમાં આવી છે કે જે આટલી કોમેડી છે અને આટલી હ્યુમરસ છે. તો તમે આ ફિલ્મ જોવા માટે જજો, તમને બહુ જ મજા આવશે, પેટ પકડીને તમે હસશો. યાર, અમને તો ઓફકોર્સ બહુ જ આશા છે કે લોકોને બહુ જ મજા આવશે, કારણ કે મેં કહ્યું ને કે લગભગ દરેક સીનની અંદર કોમેડી છે અને વાર્તા પણ એટલી ઇન્ટરેસ્ટિંગ છે કે જે દરેક લોકોને રિલેટેબલ લાગે. અત્યારના જમાનામાં દરેક વ્યક્તિને ખૂબ પૈસા કમાવા હોય છે અને ઘણા બધા લોકો એવા હોય છે કે જે લોકો શોર્ટકટ શોધતા હોય છે મહેનત કર્યા વગર. તો એવા જે લોકો છે એ કેમ ખરાબ રસ્તો છે, એ આ ફિલ્મના કેરેક્ટર્સ પણ એવો કોઈક શોર્ટકટ ચૂઝ કરે છે અને એમાં કેટલી મોટી મુશ્કેલીમાં મુકાઈ જાય છે, એ આ ફિલ્મની વાર્તા છે.
મારું નામ છે પ્રતિકસિંહ ચાવડા અને હું એક ફિલ્મ લઈને આવી રહ્યો છું જેનું નામ છે હાહાકાર, જે મેં ડિરેક્ટ કરી છે અને મારી સાથે મયંક ગઢવી, જે મારો પાર્ટનર છે, જે lead role one of the role play કરી રહ્યો છે, એણે લખી છે. સો આ ફિલ્મ, જેવી રીતે અમે આગળ પણ વાત કરી કે કોમેડી લખવું અને એને એઝ it is perform કરવું બંને બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. તો અમે લોકો એ અચીવ કરવાનો ટ્રાય કર્યો છે કે જો સપોઝ આ થઈ જાય તો હું એવું માનું છું કે અત્યારે આપણે જે થિયેટરમાં જઈને ફિલ્મ્સ જોઈએ છે એમાં આપણી પાસે કેટલો પાવરફુલ ટૂલ આવી ગયો છે ફોન, જે આપણને દિવસમાં બહુ બધી વખત સોશિયલ મીડિયા થ્રુ હસાવે છે. એટલે આપણે પહેલાંની જેમ આજથી પાંચ સાત દસ વર્ષ જે થિયેટરમાં જઈને પહેલાં હસતા હતા, જોતા હતા, આખી દુનિયા સ્ટ્રેસ બધું ભૂલીને પિક્ચરો જોતા હતા, એ ઓછું થઈ ગયું છે. સો એવી એક રોલર કોસ્ટર ફિલ્મ અત્યારે આવવી જોઈએ કે જે આ બધું ભૂલીને તમે આખી દુનિયાના મોહ માયા બધું મૂકીને પિક્ચર જોવો અને મજા કરો. સો આવી એક ફિલ્મ હાહાકાર જે જલ્દી જ તમારી નજીક અને દૂર બંનેના થિયેટર્સમાં આવવાની છે. અને મને સ્પેશિયલી એવું પૂછવામાં આવ્યું છે કે પિક્ચરમાં હિરોઈન છે કે નહીં, સો છે પિક્ચરમાં હિરોઈન, તમે થિયેટરમાં જઈને જોશો ત્યારે તમને એક્સપ્લોર કરવા મળશે કે ક્યાં આવવાની છે, શેના માટે તમારે ફિલ્મ જોવી પડશે.
No, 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 no.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.